આ ચોરસ બાજોઠ છે, જેની સાઇઝ પંદર બાય પંદર ઇંચ છે અને ઓરિજિનલ મોતીથી બનાવેલો છે. આ મોતીવર્કથી બનાવેલું બેડું છે, જેમાં હાથી ગોટીની ડિઝાઇન છે. આ મટકીમાં પણ હાથી ગોટીની ડિઝાઇન બનાવેલી છે. આ બે અલગ અલગ ડિઝાઇનના લોટી નાળિયેર બનાવેલા છે. આ છે મોતીવર્કથી બનાવેલો ઘૂઘરો. આ મોતીવર્કથી બનાવેલી પાંચ ફૂટની દોરી અને આ છે પાંગરા. એમાં ડેકોરેશન માટે લાકડાના રમકડા ટાંકેલા છે. આ છે ખાટલી વર્કનું તોરણ, જેમાં ગણેશજી, કુંભ અને સાખિયાની ડિઝાઇન બનાવેલી છે. જેવી તોરણમાં ડિઝાઇન બનાવેલી છે એવી સેમ ડિઝાઇન ટોડલિયામાં બનાવેલી છે. આ છે ગોળ બાજોઠ, એની સાઇઝ પંદર બાય પંદર ઇંચ છે. આ છે મોતીવર્કથી મઢેલો સ્ટીલનો ડબ્બો. આ છે મોતીવર્કની મઢેલી ચમચી અને કંકાવટી. આ છે મોતીવર્કનું મઢેલું મા માટલું, જેમાં હાથી ગોટીની ડિઝાઇન બનાવેલી છે. આ બધી વસ્તુ અમે કસ્ટમાઇઝ કરીને બનાવેલી છે. આવી મોતીવર્કની વસ્તુઓ બનાવડાવવા માટે અમારો મોબાઈલ નંબર ચોર્યાસી સાઠ ચાલીસ સાડત્રીસ એકાવન છે.